પરમપૂજ્ય શ્રી રવિશંકર મહારાજ ચેરિટેબલ ટ્રસ્ટ કવાસ દ્વારા પાસઠ વર્ષથી વધુ વયના પંચાવન વૃદ્ધ સિનિયર સિટીઝન માટે નિઃશુલ્ક ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ યાત્રા હજુરા કાંઠા વિસ્તારમાં પ્રથમ વખત આયોજિત કરવામાં આવી હતી પરમપૂજ્ય શ્રી રવિશંકર મહારાજ ચેરિટેબલ ટ્રસ્ટ કવાસ દ્વારા આજ રોજ પાંસઠ વર્ષના વયોવૃદ્ધ સિનિયર સિટીઝને પંચાવન યાત્રીઓ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંબાજી ખેડબ્રહ્મા ડાકોર દર્શન કરવા નિઃશુલ્ક મફત યાત્રામાં પરમપૂજ્ય શ્રી રવિશંકર મહારાજ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ચોર્યાસી તાલુકા પંચાયત સભ્ય શ્રી આસ્તિકભાઇ પટેલ દ્વારા સ્લીપર બસમાં બે ટાઈમ જમવા અને નાસ્તાની વ્યવસ્થા સાથે આયોજન કરી હજુરાકાંઠા વિસ્તારમાં પ્રથમવાર આવશે

આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ આપણે આપણા ગામના જે સિનિયર સિટીઝનો છે અને શ્રી રવિશંકર મહારાજ ચેરિટેબલ ટ્રસ્ટ જે રવિશંકર મહારાજના બે હજાર એકની અંદરમાં જે સ્થાપના અને હવે પચીસ વર્ષ થવાના હોય એ અનુસંધાન પણ ખરું તેમજ એ યાત્રામાં રવિશંકર મહારાજના જે વિચારો હતા કે આપણે જાતે ઘસાય અને ઉજળા થઈએ અને બીજાને પણ ખપમાં આવીએ એવા મુખ્ય ઉદ્દેશો એમના મુખ્ય જીવન મંત્રો રવિશંકર મહારાજના ટ્રસ્ટના પ્રમુખશ્રી તરીકે અને રાજકીય ક્ષેત્રે તાલુકા પંચાયતના સદસ્ય તરીકે પણ જાહેર જીવનની અંદરમાં પચીસ વર્ષથી જે જે ક્ષેત્રમાં સેવા બજાવું છું તો એ ક્ષેત્રની અંદરમાં એક ધાર્મિક કાર્યનું ક્ષેત્ર પણ કાર્ય કરવાની એક પ્રેરણા મને મળી એ માતાજીની કૃપાથી આ યાત્રા તમામ ડાટાશીઓના દાનના એકત્ર કરીને કરવામાં આવેલ છે ટ્રસ્ટ તરફથી પણ કોઈ ખર્ચ કે કરવામાં આવેલ નથી આ તમામ યાત્રાઓ રહેવાનું જમવાનું ભોજનની વ્યવસ્થા બંને ડેમ અને નિઃશુલ્ક તમામ યાત્રીઓ પાસે નિઃશુલ્ક યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે અને એનો એક પણ ખર્ચ જે કંઈ છે એ ડાટાશ્રીઓને એકત્ર કરેલ છે એને દાટવ્યા છે અને એ ડાટાશ્રીઓના સહયોગથી જ આ ગામજનોનો તમામ સહકાર